મહેશભાઈ, આમ જુઓ.
ઉભા જોડે ને.
બસ, આમ જુઓ બધા. એટલે અશોકલાલ આવી જાઓ.
ઉભા રહેજો ઋતુરાજભાઈ, આ બાજુ જોજો.
હવે ખાલી આમ જ જોજો.
ઋતુરાજભાઈ, આગળ.
ઓકે.
સૌને પહેલાં મારા નમસ્કાર. આજે સાબર ડેરીની ચૂંટણીની અંદર ગુજરાત સરકાર સંગઠન ભાજપે અમને જે જવાબદારી સોંપી છે એ પહેલાં એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાબરકાંઠા જિલ્લાના ત્રણ લાખ પશુપાલકોના હિત માટે સાબર ડેરીમાં ત્રીજી વખત ચેરમેનની પોસ્ટ મને મળી છે, તો આપણા જિલ્લાના ખેડૂતો માટે, પશુપાલકો માટે સારી રીતે સારા ભાવ મળે એ દિશામાં હર હંમેશા મારો પ્રયત્ન રહેશે. મારી ટીમ જે નિયામક મંડળની છે, મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે અને મને ચેરમેન અને વાઇસ ચેરમેન ઋતુરાજભાઈને બનાવ્યા છે, બંને અમે અમારી ટીમને જોડે રાખી પશુપાલકોના હિતમાં સારી રીતે નિર્ણય કરીશું અને આવનાર દિવસોમાં એમને સારા ભાવ મળે એ દિશામાં હર હંમેશા અમારી ટીમનો અને અમારો પ્રયત્ન રહેશે. ગુજરાત સરકાર જે અમારા ઉપર, આપણા ભાજપ સંગઠન જે અમારા પર વિશ્વાસ મૂક્યો છે અને બંનેને મેન્ડેટ આપી અને જે પોસ્ટ અમને આપી છે, બંને અમે ભારત આપણા ગુજરાત સરકાર અને નરેન્દ્રભાઈ, અમિતભાઈનો પણ અમે આજની તબક્કે આભાર માનીએ છીએ. આપણા મુખ્યમંત્રીનો પણ આભાર માનીએ છીએ. સી આર પાટીલ સાહેબનો પણ આભાર માનીએ છીએ અને સહકાર મંત્રી એમનો પણ આભાર માનીએ છીએ. ભાજપ સંગઠનના દરેક હોદ્દેદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું.